BHAVNAGAR શહેરમાં મહાવીર જયંતિ નિમિત્તે રંગદર્શી શોભાયાત્રા યોજાઈ. જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામીને ચૈત્ર સુદ તેરસને ગુરુવારના રોજ જન્મ જયંતિ નિમિત્તે જૈન સમાજ દ્વારા BHAVNAGAR શહેરના મોટા દેરાસરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને શહેરના રાજમાર્ગો પર ફરી અને દાદા સાહેબ ખાતે પહોંચી હતી, જ્યાં મહાવીર સ્વામીનું પૂજન અને જન્મ કલ્યાણનું વાંચન કરાયું હતું. જેમાં વિવિધ બેન્ડ પાંચ ઘોડા, બગી, ચાંદીની પાલખી, પ્રભુનો રથ, મંડળીઓ અને 70 વિવિધ કૃતિઓ સામેલ હતી. શોભાયાત્રાને નિહાળવા માર્ગો પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. શોભાયાત્રાના કારણે અમુક માર્ગો પર વાહનબંધી કરાતા ઠેર ઠેર ટ્રાફિક જામ થયો હતો. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી કાળાનાળા ખાતે આવેલા દાદા સાહેબ ખાતે પહોંચી હતી. દાદા સાહેબ ખાતે ભગવાન મહાવીર સ્વામીનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું અને ભાવિકોએ ભારે ભીડ જામી હતી. મહાવીર જન્મ કલ્યાણનું વાંચન કરવામાં આવ્યું હતું. જૈન સમાજના દરેક ઘરમાં આસોપાલવના તોરણો બાંધી મહાવીર સ્વામી જયંતિના વધામણા કરવામાં આવ્યા હતા.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. હું સંજય નવનીતભાઈ શાહ, BHAVNAGAR શ્વેતાંબર જૈન મૂર્તિપૂજક તપા સંઘના કારોબારી મેમ્બર. આજે ચૈત્ર સુદ તેરસ મહાવીર જન્મ કલ્યાણકનો દિવસ. પરમાત્મા મહાવીર સ્વામી આજના દિવસે જેનો આ અવની પર અવતરણ થયું, જેનો જન્મ થયો અને જન્મતાની સાથે સાતે સાત નરકમાં અજવાળા થયા, એવો આ વિશિષ્ટ દિવસ. અને આજે BHAVNAGAR શહેરના દરેક જૈન નામી અનામી નાના મોટા દરેક વ્યક્તિઓ આજે પરમાત્માના જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે ગામના મોટા દેરાસરી વરઘોડા સ્વરૂપે બધા ચડી અને અહીંયા દાદા સાહેબ ઉતર્યા છે.
BHAVNAGAR શ્રી સંઘની અંદર આચાર્ય ભગવાન રત્નકીર્તિ સૂરીશ્વરજી મહારાજ સાહેબ, આચાર્ય ભગવાન લબ્ધિ સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પન્યાસ યશરત્ન વિજયજી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતોની વિશાળ સંખ્યા, સાથે સાથે શ્રમણી ભગવંતોની વિશાળ સંખ્યાની અંદર મોટા દેરાસરથી વરઘોડો ચડ્યો અને BHAVNAGAR શ્રીસંઘના અલગ અલગ વિભાગના દરેક મંડળો, દરેક પાઠશાળા અને દરેક બેન્ડ વિભાગે ખૂબ સરસ રીતે સંમલિત થઈ લગભગ 80 જેટલી આઇટમો આ વરઘોડાની અંદર આકર્ષણનું કેન્દ્ર બની હતી અને પરમાત્માના આ જન્મ કલ્યાણકના વરઘોડા ઠાઠ માઠથી ઉજવણી સ્વરૂપે BHAVNAGAR શ્વેતાંબર મૂર્તિ પૂજક તપા સંઘે ખૂબ સરસ અજકેરી રીતે આનંદ સાથે ઉજવણી કરી છે. અત્યારે દાદા સાહેબની અંદર વરઘોડો ઉતરશે અને દરેક ગુરુ ભગવાન પ્રવચન ફરમાવશે. આ BHAVNAGAR સંઘની પરંપરા રહી છે, વર્ષોથી આ પરંપરા છે. એ પરંપરા મુજબ અત્યારે બધા મળશે, પ્રવચન થશે, પછી લાડવાની પ્રભાવના મોં મીઠું સ્વરૂપે અને સાકરના પાણી વાપરી અને બધા છૂટા પડશે. આ રીતે ખૂબ આસ્થા અને ઉમંગ સાથે આજના જન્મ કલ્યાણ દિવસની ઉજવણી અમે સૌ કરી રહ્યા છીએ.